જય રોમભાઈ.
રાજભા, સાધન તો આમ તૈયારીમાં છે કે નહીં પછી?
હા હા બોલો. એટલે આ ટ્રેક્ટર વાળા હવારનું કીધેલું છે.
એવું?
હા.
એ કોણ દવા તાનું શું અંગા ચાબાનું તું તને નતું કીધું નતું આ બંધ તાને? હા,
એટલે પણ પેલા કે ભાઈ બાર ગાડી મેલ્યો તો ભાઈ હંગાત જાવ તો શું કરું?
તાને શું આ બંધ નતો? આમ જંગો બેન નતા, આમ તને ભયો બંધ કાઢવા દો.
અરે હું હું કુટુંબમાંથી બહાર થઈ તો મારે આબરૂ શું રે?
તાને નતું આ બંધ, તને નતું કીધું કે તને નતું આ બંધ? આમ બધા આમ ગંગા બે અંભાન નો તાને
એ તો શું કરશે કોતા નવી?
અભાન હું આનાવા જાઉં છું અને પૈસા પૈસા જરૂર જ નહીં, તું તાનું કોમ કરી નાખજે પાહો. ઓએ
હા
તને આબુ
વાત કહું, હાલો હું એ તો કરું છું કોક, મારે હાલો અહીંથી પાછું વળી જવું.
હા
હા હા
આ
એટલે ચેડે શું કરતા હતા?
કોઈ કાકા કોકી ડિસ્કાય છે.
અલ્યા આ તો એ એના પાડા કોઈ કોઈને ગમડે થાપે ભેગું લોબુ કરી નાખ્યો.
એ કોંતી, એટલે તું છોકરા જેવો તો છોકરું છે, તું છોકરો છે, વાત કરી છે થોડી મર્યાદામાં રે, વાત કરી
લે ઈસકાય છે.
કાકા એલા
છે.
માં શું છે?
ડિસ્કો છે.
માપમાં રહેજે ને કે પાડી દેવ.
હમણે એકી થાપી લોબુ કરી નાખ્યો પાછો, જો કે તોફાન કરી.
એટલે એ લડાવ ના, હાડો લ્યા, એટલે હાડો લ્યા. લડાવા હેડ્યા છો કે વરવા હેડ્યા છો?
એટલે મારા છોકરા
તારા તારા લીધે
ઓની ચાંદનો કઉ છું,
નહીં આબુ, માં નહીં આબુ, મારે નહીં આબુ, હું નહીં આવતો,
આ વાના વાતનો તો શાનો ફોન તને તને ખબર નહીં પડતી?
તું જા વતી હટ,
નહીં આબુ. જો તમે તાર જો
એટલે એ ભલા કોણથી પાછો
જા
તોફાન કર્યો તારનો
તને ખબર નહીં પડતી? મારા કોણ કોન્ફિડન્સ વાળીશ, મારા કોન્ફિડન્સ ખબર નહીં.
તે ખબર નહીં પડતી એને તારા છોકરા જેવું છે,
આ છોકરો હિસકાય છે, હું તાતી ના છું.
એ ઠેંગણા, એટલે આ ઠેંગણા કાકા
છોકરો નહીં હિસકાણો.
કાકા વાસમાં ખોદા ખાલી લીધો.
થોડી આ વશમાં ગોથો આ તું
છોકરા.
ના બાજુ ના બાજુ હિસકાય છે, પછી મોં છે નાટક કરીશ માનું છે.
એટલે હડે એ તો પાટણ જશે, દવાખાને બતાવી દે હેડજો.
હેલો,
વધારે નહીં વાગ્યો ને છોકરા?
હેડો હેડો, તમે ઝઘડા કાયા બધા હતા ને.
એટલે પણ ભલા આદમી તમારા માણસને છોડવરાતું છે, પેલો જતો રે લ્યો અમારે.
એ ગંગા આપણે નહીં જાવ, જાવ હેડ, આપણે નહીં જાવ,
એટલે
ભાઈ જુઓ, અમારે ડોહો કંઢા છે અમારા
હેડ
હાચું,
કુટુંબમાં. મારે તો ઘણું તમારે ભેગું રહેવું છે, પણ અમારે આરવીએ નાક છે અને અમારે હોઠ હતો એ જતો રહેશે. હવે હું આવીએ છું નહીં, બરોબર?
પણ ગંગા એ આમાં તો આવવું પડે તમારે. આ તો સોડિયાનું છે આ તો. એટલે હારો
એટલે ભાઈ પણ તમે રાખ્યું જ નહીં એવું ને હવે અમે નહીં આવો.
હેડ ગંગા હેડ, આપણે નહીં આબુ. તમે કોણ જો વાજુ, તમે કોણ જો વાજુ કેવો વાનો મુજે તને જોવું હજો.
તમે કોનો વાઈન નોખો કરો.
આ ચેકના પની વાનો વાંચો, તમે વાંચો કેવો વાનો.
ઓ વાત કહું, ઉભા રહો તાણી.
હા
તમે તાર કોંદડો વાળવો છે ને, કોંદડો સોડે જમાડ્યું તમારે, તમે તાર સોડે જમાડી છો, પણ ઢોલ તો અમે લઈને આવ્યા છે, વગાડીએ તમારે ચિયો ઢોલ.
હા હા, અમે જમા છો બધું.
ઢોલ નહીં મળે. ઢોલ આપણા ડોહાને એક જ ઢોલ છે ને.
હા, એક જ છે.
હા દાણ ઢોલ ના
આખા ગામમાં એક જ ઢોલ છે
ઢોલ આપણે લઈ રહ્યા, શું વગાડી જાય? વારો અમારો છે ઢોલનો.
જો
જો હાજો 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 હેડ ગંગા.
અને પસ્તાવાનો વારો આવશે પાછો.
એય!
પસ્તાવો લે.
પસ્તાઈ જાહો.
શું પૈસા જો તમે.
ઓહો પાછા હાલ કોઈ તોફાન કર્યા હાટે કોઈ નહીં મળે. શેચેલો પાપડા ભાગે એમ નહીં, કેટલા તોફાન કરે છે.
સાચી વાત છે.
ઈવને આબુ જ નતું.
ઓવે પગ પાછા હતા.
ઓય.
તેમાં નાટક કરતા હતા. એટલે એ જ આવશે આપણા પાસે, આપણા પગ ખૂંદવા આવવું પડશે એને.
કાબલાનો પાડો આ બધા ના હોત ની તો ગાળો કાઢી નાખો આજ હું એને પછાડી. પણ પેલા વધારે હતા, હું એકલો હતો અને પેલા બે મને માર ખવડાવી છે, મેં માર ખાધી છે અને મેં હંગાત જ્યાં શરમ નહીં આવી હોય એની. અને કાબલા થાપ છોડી છે ને તને તો હું બરોબર ના બાટલી ઉતાર્યો.
આ કોણથી
જો ઈકડ જો, ના ના જો તમે ઈકડ જો ભાઈ, એ માર ખાધી છે અને જો
ના
અલ્યા પણ હું શું કરું? આ આ ગંઢા ડોહાને ના કેવું પડે, મારે કેવું પડ્યું પડે અડકો
ના કોણથી જાય કેટલું કીધું તું તો શું થાય છે?
આબરૂ લીધી છે મારી ઈકડ.
હું કેવું બોલ્યું તને ખબર? તું નતો તો હું કેવું બોલ્યું? ગંગાનો અમને પૂછજે ખાલી. હા,
લ્યો હવે આપણે શું કરવું છે એમ વિચારો.
શું કરશો વાજી? હા, વાનવા નહીં જવાનું આપણે, ગમે કરો તમે.
હા હા હોસ તો પડી બે રી બે હોસ તો પડી.
કાબલા તો નહીં છોડે હું
હેડા તહેવાર ચાલ, તહેવાર કોઈ કેવું નહીં.
ગંગા આવો તો કરવું છે આપણે.
કરવું છે તો પણ કરવું છે, કરવાનું તો હું ચો ના પાડું, પણ કેવી રીતના કરશે તમને ખબર છે?
કોણ તો આજે કરવાનું છે આપણે અહીંયા બધા છે ને.
એટલે આ ડોહાને મારે શી રીતના સમજાવવા? કોનુડો નોખું કરવાનું હું ના નહીં પાડતો, પણ મોય બીજો એક ડફોડો છે. તું મારી વાત સમજ.
ની ની ઉતાર તો ની ઉતાર.
હું આપણું જ છું, તમે ચાલુ જ રાખો.
એમાં એવું છે કે આપણે માઠ બધાનો ભેગો બરોબર, પછી પછી ઢોલી છે, ઢોલી એક ઢોલી નોખો નોખો આવશે ખરો.
હા, ભેગો જ છે આપણે અમે. એક જ છે આપણે ભેગી.
તો પછી તમે આ બધું તમે આ બધું રોચો, કુવાશું ખવડાવશો, આપણે બધા આપણા વાહના છોકરા બોકરા બધા ખાય. અલ્યા શાંતિ રાખ તું.
ન્યા હા બેન, હા બેન, કોક કે હે જન
આ આ બધું કરશે તો કર્યા ઉપર પછી પાછું પાણી ભરે એવું નહીં થાય. ગામમાં તો કોઈને ખબર જ નહીં પડે કે ઠેકડા કાકાની ટોળામાં કોણ વાળ્યો હતી.
વાત તો આ તો ગંગા આટલી ભાષા બોલે છે, મને કોઈ ખબર નહીં પડતી.
એ હવે હવે ઇંગ્લિશ આવી ઇંગ્લિશ બોલે છે, આવું મને ખબર નહીં પડતી.
મને ખબર નહીં પડતી આ શું કે ભાષા બોલે છે.
હવે તું ઢાઢો પડી જા. અને આમાં કેવું છે, ઢોલી આપણો ભેગો, આપણા માઢે ભેગો. હવે ઢોલી તો બે થાય નહીં,
બે સોળી થી મારી બે ઓય તો જબ્બર દુખે છે.
એ તો બધું આ બધું થાય અહીંયા.
ગંગા જા, આપનું આખું કોનું કરવાનું, આખું કોનું કરવાનું,
હેડો હવે. અલ્યા મારા કેવું માનો ને હેડો,
આખો જ કરવાનું છે કોનું જો.
આપણી આબરૂ રહ્યા ભેગા રહ્યા તો.
અલ્યા પણ તું મને ખબર નહીં પડતી આ શું કહે છે આમાં?
હામું બોલ કે હામું વાય વાય. પૈસા તું પૈસા.
હા, વાને શું શું થયું? કોઈ વળગાડ મારક માર વળગ્યો, રોતો રોતો આવતો રહ્યો. આ આ વાની ભાષામાં મને ગતું ખબર આ શું કહેવા માંગે છે? એટલે હમું બોલ કે નહીં? તું તાર ગાભલા ને તહેવાર પટે તે લોબો ને આખો પાડી દેજે, પણ હાલ વાત તમારી સમજ.
હવે તો મને કંટાળો છું. તો જાવ છે ગંગા ચોક જવાનું કે છે, એકન જાવ છે,
પણ એ તું આ આ આ આ બધું વળગાડ વળગ્યો કે ભાષા તારી બધી બદલાઈ ગઈ?
એકન જાવ છે ગાભિયાન જોડે
હેડો આ આમ બોલ કે નહીં?
એમ કોણ તો કે ખોદે ખોદે.
એટલે હડો ઘેર જઈને બેસીને વિચાર કરીને પછી આગળ હેડો. ચમ કે બેસ કરીને ભેગું કરો, આવું થાય. આપણે કોદરો તો વાળવો જ છે આપણે પાસે.
ભાળવો તો સજ કે
હા, કોદરો આપણો વારો વાળે કેમ ના
એને કેવું થોડું થાય તાણે.
ના થાય. બે
બેહો.
આ તો રસભા જેવું હતું ખબર હે, નાચવું ના હોય ઓગણું નેનું એ વાળું હતું.
હા, એ વાત સાચી છે,
અમને બધી ખબર પડે છે, પગ પાછા પાછા હતા.
પણ હવે આપણે કોઈક વિચાર તો કરવો પડશે કે આપણે હવે જો ઈજા વાળે અને આપણે વાળો તો એક હમું આવે નહીં, પણ આપણો વારો છે ને આપણે તો થોડું જમાડી જમાડવી જ છે.
પણ વાળવા દો કે બે ટકાની શોખી વાર્તા કોનડો.
ઓવે ઓવે તમે તો
તમારે તો ખાવા ફરો છો. આ લઈને હવારનો ડેરો ફરતો તો હવારનું ભેળું કરેલું બધું વીરી નાખ્યું.
એટલે આ પણ ચો મારે વેરવું હતું, પણ છોકરાને અડપલા ના કરે, છોકરો મંદ બુદ્ધિ નું કહેવાય.
એટલે હવે છોકરું પણ તું તો મન બુદ્ધિ નતો કોણથી થાપ છોડી પડી.
હમ પણ તારું લે કે ખાવાનું લે કોંદરે હારું કે આપણે ડખો કર્યો, કોંદરે લાંબા હારું આપણે ભેગું કરતા હતા, હવે આમાં તું થાપ છોડી એટલે વળી કોંદરે રીહણ, એટલે હવે આખું બધું ના
પાછું હતું એને નહાડ વાડીએ કરીને મેલ દીધું.
પણ આ કાળ સડે શું કરું તાણે?
હા, આ કાળ મારવો પડે તાણે, થોડું આપણે સારું વિચારવું પડે.
આ છોકરા વાળે થોડું વિચારવું પડે.
લ્યો વિચારતા નહીં તો આના કઈ પીતું તો સારું તો આ તો ન પડે કે દારૂ પી જવા મારે કેવું શું એને હવે
તારે
કોઈ નહીં, જરૂર હશે તો આવશે ને, કે કાંટો બારે બહાર એને બીજું શું કર
હાલ તો આપણે જરૂર છે હવે.
વાત કરો છો તાણે.
આપણે એમ કેમ કરો, આપણે જમવાનું વરિયા આવે છે તાણે શું કરો તાણે?
એ જ કરવું છે ને તાણે, એને કેવું થોડું કરવાનું છે.
ના જ કરાવડાય ને. તમે તમે રાજી હોય એટલે આપણે કરો.
ના એના ના આવી તો એમ થોડું બંધ રાખવાનું.
આપે તો વારો છે, આપે તો રાજી જ હોય કે
હવે તો હવે
અને સોમભાઈ, તમે વન ટેકો ફૂલ કરાવજો પાછા, હું તો સાથમાં છું, પણ તમે બે ફટફટ
ટેકમ તો આપણે તમે કોઈ એમ હા એ હાથ છે આપણે.
કાકા પેલો ટેકો લેતા આવો.
એ ટેકો લઈ લ્યા.
ટેકો નહીં, પૈસાનો ટેકો, પૈસાનો.
હા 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 સા સા આમ થોડી બુદ્ધિ નાસી હોત તો સારું હતું.
આ છોકરાને મારે શું કરવું ને બુદ્ધિ નહીં.
પાડા જેવો થઈ રહ્યો છે.
આ શું આવ્યું લ્યા?
કાકા આઈ ઉબેટ.
લાવ ઉભેડ ઉભેડ ના કર.
એ બેહો બેહો.
પંદે બેસ બેસ વાય.
આ બે બે.
તમે
ઓય શું છે ભાઈ?
આ ઠેકડા બાર ઉધાર ના.
બેહો
લે ઓને શું થયું લે?
બેહો બેહો, બધું થાય, બેહો ગંગારામ બેહો.
હું વાત કરું, શાંતિ રાખો તમે બધા.
હા બેહો, બેહીને બધી વાત થાય.
આકડા થવા ને કોઈ આકડા થવા નહીં, આકડા થવા નહીં. આકડા તમે કેવું છે, આ ગાભલા છોકરાને થાપ નથી છોડી હોય એટલે આ ગાભ્યાને માર્યો એટલે ઓને માણસમાં જાતો નહીં, કોઈ વળજ્યું શું થયું ખબર નહીં પડી મને. એમને એમ પાછો આવ્યો છે.
અલા બેસકી ગાભા,
હા બેઠો.
બે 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 બે
દસ લાખ બેસ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
બે બે
આ મારી આબરૂ રાખવી તો કે નહીં રાખવી? એ તો બધા હારા. એ તો આપણે એ તો આપણે પછી આપણે બે ભાઈ ભેગા થઈને બધું આયોજન કરશે એનું.
એટલે આ શું થયું આવું લે?
આમ તને આમ તો થાપ છોડ્યું છે.
રાજભા, શું થયું છે ખબર છે?
હા,
આ એકી થાપે તો કોણના ઢાક ઉગડી ગયા.
એવું લાગે.
આવાજ જતો રહ્યો વાનો,
પણ આ બોલવાનું બંધ, આવું બોલે છે મને ખબર પડતી નહીં.
એ આવાજ જતો રહ્યો છે.
આરી ઉર્દુ ભાષા લઈને આવી ગયા એક થાપી તો કમાવા પડી હોય ને તો
હા, આવું ના છોડાવરાય.
તો બેજે બેજે સોનો ભાઈ.
બેહો રાજભા.
હવે ગંગારામ મને શાંત કરો. અમે હવે
નો સોચની ચાઈ નાખ બા ના પાડે છે.
શું છે કે આ શું કે છે?
વળીને પાછા ચમ આ વાત કરો પેલા તો.
વાત એમ પૂછે
તું બોલી ને બધું હરખું થવા આવ્યો.
ગંગારામ
આમાં એવું થયું છે, મારી વાત સાંભળો. આ રસ્તામાં જાતો તો પેલી વાની થાપ આવી એટલે મગજ એનું જતું રહ્યું કે કોઈ વળગ્યું મને ખબર નહીં, પણ મને અમે સમજીને લાવ્યો છે. આ મગજમાં પહેરી ગયું છે આવું આવું.
ગંગા શું છે? ગંગા આવજો.
કે તમે હવે શું કરવા આ કહો તમે હવે?
અમે ભેગા આયા છે અને તમારે કોનુડો કરવાનો છે નહીં, એમાં બધું લેવરાબા ઓહે આબા માટે લઈને મને મને લાવ્યો છે. આ શું કોઈ કહેતો ના હોય અને હાલ મગજ નહીં ઠેકાણે.
તે હું તને
કાપના તન બે થાપો છોડવાની જશે આનો.
મોસો પાછો કર કરજો. આ બસ બે.
એનો છોકરો બે થાપો છોડ છોડતા જા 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 જા. છોકરાને છોડી કાપના છોડી છે.
શું કહેવા માંગા કોઈ સમજાતું નહીં.
શી કે આપણે આ ગંગારામ ને શું લઈને આવ્યો હોય?
મારા હું હાથ કરી રહ્યો છું, આબુ હોય તો આવી જા, ખબર પડે નહીં તાણ.
અલ્યા ભાઈ
કાપા તું શાંતિ રાખ કને, આપણે સૂર્ય જમાડવાની છે કે નહીં કોઈ કોકનો અવસર કરવો. શાંતિ રાખ. એ તો હવે
રાજ
ઓ આવો આયો ગાઈ મે કાપી આયો.
અલ્યા મારું મારું મગજ નહીં હેડતું, હું શું કરું?
ઓલે કાઢી મેલો કાઢી મેલો નહીં કેતો કોક.
આ મારું નહીં હેડતું.
કાઢી મેલવાનું ક્યાં છો કે
અલા ગંગારામ લઈ જાય કાઢી મેલો તારી કે
ઊભા ઊભા નાનું મગજ સોચી લે હું સોજો હવે માનું જશે પાછું પાછું. એ માનો અના માનો અના માનો મને મન માનો છે.
પણ તમે તાર શું હવા જ લેવા દો છો એના પાસે? બેહો કનિયો
ગંગા પસાર ના નથી મજા આવે પાછી.
તાણે મારા નાના મોટા તમને કેવું પડે.
એ ભા સોજવાની ભાઈ ની મજા આવે ની મજા આવે સોજવાની
રાજભા?
અલ્યા
એ એ ગંગારામ થોડું સમજાવો કોનથી ને
અલ્યા હું આ કજ્જો કરવા લઈને નહીં આવ્યો ને તમે બધા શાંતિ રાખો.
પતા તમે આ ઉબેટ શું લઈને આવ્યા તમારે
અલ્યા ભાઈ, અને રાજભાઈ આમ આ થાપ થોડી અમારે મગજ જતું રહ્યું છે, અમને ખબર નહીં. તમે તમે તો બધા સમજણા છો એટલે તમે શાંતિ તો રાખો.
તે લઈ જાઓ દવાખાને નાખ્યા ફોડવાનું
પણ ઘેર લાય, ઘેર મેલીને આપું તું.
બેસી કોણથી બેઠ કાફા બેસ કે મહિને બેટા
ના માનું સોજુ પાછું ખોટું
હેડો હેડો
ના હેજો કોટી જા કોટી જા કોટી જા હેજો ના હેજો હેજો કોટી જા. આપણે શેઠના પંજવાની આપણું છે, શેઠના પંજવાની આપણું છે.
બેહો બેહો ગંગારામ, બેહો, હવે બેહો.
એ હવે શાંતિ રાખો, શાંતિ રાખો.
મને ધમકાયો નહીં ભાઈ.
એ બંધ હાકણ બંધ હાકણ લા
લ્યા રાજભા, મને કોઈ નહીં થયું કે નહીં વળજો વળગાડ, પણ એ હું ચાંદનો કેવું તો કઈ નહીં કહેતો.
હા તાણે શું કેવું તું કે છે?
લ્યા આ બધું છે ની અલગ કોનુડો ને બોનુડો કરવાનું મને ઠેકડે બાએ શીખડાયું તું.
હા એમ હશે એમ
ઓવે મારે ચમ કેવું, મને નથી ગાભલા ઉપર રહી કે મને કોઈને તમારા ઉપર રહી નથી.
વાત તો તારી કઈ સાચી વાત છે એમ થાય તાણે. હવે તો રાવણા વચ્ચે વાત.
આ તો બધું પેલા વાછેડા હોબેલ જતું રહ્યું એવું થયું. આ તો લ્યા
ચમ
એટલે
આ વાની સોડ્યું ને તું કોનથી નહીં, એ સોડવાથી એવું કોઈ નહીં થયું.
હોય તા મું કી સોળવા જ થયું સાર્યું.
પેલું ઠૂંઠમ જાય ને, આ મરવા નહીં પડ્યું. આ વાના બધા આના છે.
ઠેકડા ના.
ઠેકડો ડોહો.
ઉવે
ઓ તારે
ઓહો, આ તો કુવા ઉતારી વરસ વાટે એવો છે.
હા ઠેણા ઠેણા કાકા, તમે વય આવો.
શું થઈ ગયા?
તમે ઉંમર લાયક છો એટલે મારે ઘણું જ કહેવાય ના.
હું મને ના છું તો
એ આ તમારે આ બધું આટલો મને ચો કરાવવાનો હતો?
ચમ હું શું વાના કયા નાખવા?
કેમ શું? અલા ગંગારામ વાયો,
શું છે વાતમાં મને વાત કરો તમે.
આ કોનુડો અમારે વાળવો હતો તો પેલા અમારે ભેગો રહ્યો અને પેલા કોંતી સડાયો.
હા
કયો સડાયો કે કોંતી ભલે હું ભેગો પણ કોનુડો આપણે વાળવો વાળવો વાળવો. પૂછો આ ઠેંગણા ડોહાન, પૂછો કે કોંતી કીધું નહીં કીધું?
અને હું કીધું તું તપેલા ઉપાડીને આવવાનું.
હનવાયા છગના હનવાયા કોકાન.
ઓએ ઓએ, આ ઠેકણે બહાર મને સળાયો તો ગંગારામ. ઓય ને મને સળાયો તો.
કોણ તો વાયા કીધું નથી પાડી નથી પાડી
ઓય એ બધું પછી પછી પછી
પાછું.
આમ આવો
ન્યાય લાવો.
હાથ તે ઠેકડા તારી સોટી મી ઈંડું ફોડું.
એ આપણે ઉંમર લાગે એવું ના કરાય.
આવું આવું કરે છે.
તમે
તમે. આ બધું નાટક કરવાનું હતું તો મને કેમ ઓહે લીધો તો?
હું તો તને આન હું તો કોંતી જાન બનાય તું કોંતી જો કોંતી જો બધા ના પાડે કે ને નક હું આટલી માં ના પાડું શું હારો નાગુ.
ઓહો હો, બધો હોય.
એટલે તમે પેલા મને એમ કહો કે આ બધું નાટક કર્યું છે અને મારા જોડે આ બધું કરાય છે, આ ભાઈઓમાં વિફા ઘાલવાનો ધંધો કરાયો છે તમે એમ કહો, એમ
ચમ ખબર છે?
હા, કોંતી વાત સાચી કરી કોંતી.
કહો.
ચમ ચમ ખબર છે કે બા હું પદ ને માંગતો ઠેક નો પદ ને આવવા માંગતો તો નોકરી જો મન ને એટલે ઠેક નો મોટો પદ ને આવવા માંગતો તો એટલે હું આ બધા વાના કર્યા છે.
શા માટે કરવું પડ્યું તમારે કો?
મને ગંગારામ મારું નતા માનતા ને કોનથી તપેલું ઉપાડીને જાતો કીધું તું એટલે.
અલ્યા ભાઈ, અમાર તો મન એવા સંસાર, અમને ચો બધી ખબર હતી આ વાતની.
પણ આ માનવા દેતો તો આ ઠેકણો માનવા દેતો તો.
પણ હવે તો ગોળમાં જો એવા થઈ રહ્યા છો અને આ આ જેણા વસ્તારને આપણા થોડા આવું ના શીખવાડાય, બધા ભેગા ભાઈઓ એવું શીખવાડાય. તમે તો બુદ્ધો ચાણી લાવશો.
હું તો ફાટ પડાવ છું તાર બધાને ફાટ.
એટલે આ ડોહા આટલી ઉંમરે ના પડ્યો યા મારા નહીં તો ચેડે આપણો છોકરો યાદ કરે એવું જાય.
તમે જો કાલ ઉઠીને મારીને જતા રહો, આ ભાઈઓ લડી લડીને મારી જોઈએ કે
હા
રાજભા, હવે એક કોમ કરો, ઠેકડો બાદ બધાને ભાગલા પડાવતા હતા ને, હવે એવા નોખા કાઢો. હવે આપણે બધા ભેગા ઈવન નોખા કાઢો, ઈવન
આપણે તમારા અંગાત કોણ ઉડાવું છો?
ના ના
તમે મારા
જોવી નહીં આપણા તો.
ના, હું બે આ જોયું મન નોખું
ભેગા કે
ના હવે નહીં જોતા.
નહીં જાવ. આ જોજો હું આ જોજો.
હવે હવે રાજભા તમે આગેવાન છો અને ઓનો ન્યાય હરખે ઉતારો. હવે જે થઈ ગયું એને ભૂલવાની વાત ને બધાને શીખવણ આલો.
હવે બોલો ઠેકડામાં હવે આજથી આવું જો આપણે તમારે ક્યાં તમે અમે કોઈ ચટારા નથી.
અલ્યા તમે મોટા મોટા ભાનો વસ્તાર છો ને અમે
કશું
હા હા,
ના ના
નાના ભાનો વસ્તાર છે એમ.
બધાનું કેવું એમ છે કે આજ પછી આવી ભૂલ ના કરતા.
નહીં થાય, નહીં થાય. કોણ છે આ બે બાજુ જઈને બધાને માફી માગો.
તો લેડો આપણે
આવી મને આટલી કદી ભૂલ થાય.
હવે મોટા તો નહીં હારા લાગતા. જો અડો આપણે કોનુડો ઉજવવા.
ઉજવા.
અને બધા ભેળા વાળી મળી
આનો કોનડો
હા હા,
અને કોનુડો
કરવાનો છે.
હા હા.
ઉજવવાનો છે.
તો હવે વરવા હેડો બધા.
આ મારું પાંચસો પાટણ, હા.